નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ ત્રણ નૂતન વિશ્વ તરફ પ્રયાણ. જો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ચાલુ કરીશું. વિભાગ એમાં જુઓ, જોડકા આપેલા છે, આપણે યોગ્ય રીતે જોડકા જોડવાના થાય છે. ચલો, પેલું છે ફાસિસ્ટ પક્ષનો સ્થાપક, તો એમાં આવશે બી બેનિટો મુસોલિની. બીજું જર્મનીના રાષ્ટ્રપ્રમુખ, તો એમાં લખો ઈ હિન્ડેનબર્ગ. પેલું એક સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણચાલીસ, તો એમાં લખો ડી દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ. અને અગિયાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાળીસ, તો એમાં લખો એ દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે બીજું જોડકું ચાલુ કરીશું. વુ, તો એમાં એના સામે લખો સી વિશ્વ આરોગ્ય સંસ્થા. પછી આઈએમએફ, તો એમાં લખો એ આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ. એફ એ ઓ, તો એમાં લખો ઈ આંતરરાષ્ટ્રીય અન્ન અને કૃષિ સંસ્થા. ને આઈએલઓ, તો એમાં લખો આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખરા ખોટા વિધાનો જણાવવાના છે. પેલું છે મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ અનેક નેતા, તો કે ખોટું. નાઝી પક્ષના સૈનિકો ભૂરા રંગનો લશ્કરી પોશાક પહેરતા, તો કે સાચું. જર્મનીએ ફ્રાન્સ સાથે બિન આક્રમણ સંધિ કરી, તો કે ખોટું. અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થયું, તો કે ખોટું. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના દિવસે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી, તો કે સાચું. દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોનો વિજય થયો, તો કે સાચું. સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોની સૌથી મોટું અંગ છે, તો કે સાચું. ભારત સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે, તો કે ખોટું. ચાલો હવે એક બે શબ્દમાં ઉત્તર. ઇટાલીમાં કઈ સરમુખત્યારશાહીનો ઉદય થયો? તો કે ફાંસીવાદ. જર્મનીમાં કઈ સરમુખત્યારશાહીનો ઉદય થયો? તો કે નાઝીવાદ. ચાલો સીધા જવાબ પોલીસ વિદ્યાર્થી મિત્રો. ત્રીજામાં લખો બેનિટો મુસોલિનીએ, ચોથામાં ફાસિસ્ટ, પાંચમામાં ફાસેજે, છઠ્ઠામાં મુસોલિની, સાતમામાં એડોલ્ફ હિટલરે, આઠમામાં સ્વસ્તિક તટનું અને નવમામાં હિરોશીમા નાગાસાકી, દસમામાં માઓ સે તુંગના. ચાલો હવે પ્રશ્ન નંબર ચાર જુઓ. સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા લખવાની છે. પેલી ખાલી જગ્યામાં લાકડાની ભારી અને કુહાડી, બીજીમાં લખો વર્સેલ્સ, ત્રીજીમાં લખો મહાત્ સંગીતુંગ, ચોથીમાં લખો ન્યુયોર્ક, પાંચમીમાં લખો ચોવીસ ઓક્ટોબર, છઠ્ઠીમાં લખો ભૂરા અને સાતમીમાં લખો એડોલ્ફ હિટલરે. ચાલો હવે છે એ પણ વિકલ્પ જ છે, સામે જવાબ લખવાનો છે. પહેલીમાં લખો સી મુસોલિનીએ, બીજીમાં લખો એ એક પક્ષ એક નેતા, ત્રીજીમાં લખો એ હિટલર, ચોથીમાં લખો ડી અમેરિકાએ.
પાંચમીમાં લખો સી ન્યુયોર્કમાં. છઠ્ઠીમાં લખો નેધરલેન્ડ નેધરલેન્ડના હેગ શહેરમાં. સાતમીમાં એ આવશે વુ. આઠમીમાં આવશે યુનિસેફ, ડી આવશે યુનિસેફ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ સી ચાલુ કરીશું. વિભાગ સીમાં જુઓ, ચિત્રનો અભ્યાસ કરી અને આપણે પ્રશ્નના જવાબ લખવાના થાય છે. ચાલો, પેલો પ્રશ્ન છે, ઉપરનું ચિત્ર કઈ બાબત દર્શાવે છે? તો લખો, સંયુક્ત રાષ્ટ્રના બંધારણે અમેરિકા, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીનને સલામતી સમિતિના ઠરાવનો નિષેધ કરવાનો વીટો પાવર આપ્યો છે. ઉપરનું ચિત્ર અમેરિકા, રશિયા, બ્રિટન અને ફ્રાન્સે સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિમાં કેટલી વખત વીટો પાવરનો ઉપયોગ કર્યો તે દર્શાવે છે. હવે યુએનમાં રશિયાએ સૌથી વધુ વખત વીટો પાવરનો ઉપયોગ કર્યો છે. અને ત્રીજામાં લખો, યુએનમાં અમેરિકાએ બ્યાસી વખત અને રશિયાએ એકસો બાવીસ વખત વીટો પાવરનો ઉપયોગ કર્યો છે. આમ યુએનની સલામતી સમિતિમાં અને ટીકા કરતા રશિયાએ વધુ વખત વીટો પાવરનો ઉપયોગ કર્યો છે. ચાલો, બીજું છે, ચિત્રનો અભ્યાસ કરી અને ઉત્તર આપો. ચાલો વિદ્યાર્થી, જવાબ લખીશું. પેલું, ઉપરનું ચિત્ર સંયુક્ત રાષ્ટ્રનું છે. બીજું, તૃતીય વિશ્વયુદ્ધ અને પછી વિશ્વમાં શાંતિ, સલામતી અને સ્વ અસ્તિત્વના હેતુથી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. ત્રીજું, એટલાન્ટિક ખતપત્રમાં દરેક રાષ્ટ્રની સ્વતંત્રતા અને સાર્વભૌમત્વની જાળવણી, વિશ્વ શાંતિ અને સલામતી, સામાજિક અને આર્થિક કલ્યાણ, નિશસ્ત્રીકરણ વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ચાલો છે, પછીનું છે, ચિત્રનો અભ્યાસ કરી પ્રશ્ન જવાબ. યુનેસ્કો, તેમાં લખો, ઉપરનું ચિત્ર સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક સામાજિક સમિતિની પેટા સમિતિ યુનેસ્કોનું છે. લખો, યુનેસ્કોનું પૂરું નામ નીચે પ્રમાણે છે: United Nations Educational Scientific Culture Organization. આ સંસ્થા દુનિયાના બધા દેશોમાં શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકાર વધારવાનું કામ કરે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને ગમ્યું હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.